એવું છે કે જલેબી હટી હટી લગ્નમાં દઈ છે ને, એટલા માટે ક્રિયાબેન જલેબી જામી ગઈ છે, નાકમાંથી જલેબી નીકળે. કોપડી ગોળ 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 સીધો સીધો.
ગામડે હારું, ગામડે એ ધૂળમાં રેખલા રાખે.
એ વાત સાચી, ગામડે વહી જવું જોઈએ હકીકતમાં.
ગામડું હારું.
હાલો વહી જાય ઓટાળા.
આ તો ચોકડી પાણી પીતા રાખે, ઓલું ધોવું તો અહીંયા પાણી ચોકડી રમતા, ક્રિકેટ રમતા, મોય દાંડીએ રમતા, બધી સીઝન સીઝને રમતા. હવે રમવાનું ગયો, મોબાઈલ આવતા.
મોબાઈલ આવતા એમ ને બ્લોગ બનાવવામાં જ ગયા છે.
બ્લોગ બનાવવામાં ઈ તો બોલો.
હે, કેવું થયું છે? મુગાજાજ ફરી ગયો તો ને તો પ્રજાપતિ સોસાયટીમાં ઘોડી છે ઊભી રહી ગઈ. હા, પ્રજાપતિ વહી ગયો.
જૂનો ઘર સાંભળી ગયું.
હા, એટલે હાચે કાકી કે ગાડી થઈ ગયો, locho મારી દીધો komal અને મમ્મીએ બે મને ને પેલા ફોન.
મને કઈ ખબર નથી હો.
હા.
મને કઈ ખબર નથી, મેં તો બિયારણ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. Welcome back to my our YouTube channel, welcome back to my new vlog. તો મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવારના વાગી ગયા છે 8:30માં, 5ની જ વાર છે ખાલી. અને આપણે એને બ્લોગ 2-3 દિવસ નહોતો બનાવ્યો, એનું કારણ હતું કે થાકી ગયા હતા, પ્લસમાં તબિયત થોડી ફરી પાછી બગડી ગઈ છે. ક્રિવાબેનની, મારી, મમ્મી, બાપ દીકરીને શું હોય ને તે બેન હારે જ માંદા પડી ગયા એવું હતું. કેમ જાણે આમ એને શરદી ઉધરસ, મને શરદી ઉધરસ, નાકમાંથી લોહી કાંઈ કંઈક હેલા જઈ છે, એવી શરદી થઈ ગઈ. તો મસ્ત મજાનું આપણે રસોડામાંથી એને બ્લોગ ચાલુ કર્યો છે, વિડીયો ચાલુ કર્યો છે ગુજરાતી ભાષામાં. તો જો અત્યારે જો હું બનાવ્યું હોય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં?
તમને શું લાગે?
નથી સારું એવું મને લાગે.
તો ખોટું, મને સારું છે.
એવું છે. તો આપણી શરૂઆત જો આ પરોઠાથી, સવારના પરોઠાથી કરવાની.
અમારા માટે પરોઠા, તમારા માટે રોટલી.
એવું છે, સારું તો લ્યો.
તમને તળેલું ગમતું નથી.
સાચી વાત, સવારના પરમાં તળેલું મને હાલે જ નહીં.
એટલે તમારા હાટુ રોટલી કરીને આપણે પરોઠા કરી નાખ્યા.
સારું. બેન બી ઉઠી ગયા. જો હાય કરી દે, હાય કેતા, ગુડ મોર્નિંગ કેતા. બિચારીની તબિયત બગડી ગઈ, ઉધરસ થઈ ગઈ, કઈ બોલતી નથી. કા કેવો, ક્યાં જવું હે, ક્યાં જવું હે? હે, નવા નવા કપડાં પહેર્યા. હે કેવો નવા નવા આવા પહેર્યા? તને તાવ આવ્યો હે? તને તાવ આવ્યો હે? હે, તે ક્રિયાભાઈને એવું છે કે જલેબી હટી હટી લગ્નમાં દઈ છે ને, એટલા માટે ક્રિયાબેનને જલેબી જામી ગઈ છે, નાકમાંથી જલેબી નીકળે. કોપડી ગોળ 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 સીધો સીધો. કા હે, શું કેવું? હા, તારે પહેરવા હાલે, પહેર. ક્યાં હાલે? એ ડોહીમાં, એ ડોહીમાં, એ ડોહીમાં. શું કે મિત્રો? કાંઈ નહીં, કાંઈ નથી કહેતા. શું કહે, કેવો લગ્નનો ખાતા કરવા લાગ્યો તમને?
હવે તો 4 દી થઈ ગયા, હવે તો વિયામત થઈ ગયો હવે.
હે, મને તો હજી આંખોમાં હાઈને બરે હે ફૂલ.
તાવ આવી જતો.
અંદર kriva 6 કલાક ગયો, પાછા કપડાં બદલાવી નાખ્યા? હે, હા, વાડી થતી.
હા.
તને તાવ આવે હે? તને તાવ આવે હે? હે?
ના ના.
કે ના ના કે.
તો હું કે જો અત્યારે બનાવે છે જમવાનું. જમવાનું શું બનાવ્યું છે? રોટલીમાં
આજે તો હે ને વાત જ પૂછું, મારે રસોડામાં છું એમ માનું ને હવાની તો
કા શું કામ?
ચાલુ જ છે. ઓલા હાટો ગુવારનું શાક કર્યું, બીજું કારેલાનું કર્યું, વળી કારેલાને ઘટાડતો તો કોબીજનું કર્યું, વળી રોટલી કરી, વળી રોટલા કર્યા, એટલે રસોડામાં જ છું.
એમને
શીરો કર્યો kriva હાટુ.
હા, kriva હાટો શીરો કર્યો. આજ મને કામ નથી, મારે ચોકડી એમને ભરી ગઈ છે.
હજી કપડાની ભરી હજી દેખાય, હું કહેવાનો જ હતો.
એ કરવાનું નથી દીધું. ચોકડીમાં જામ ભેગી આવે, એક તો શરદી છે ને પાછું માંદી પડે, એટલે મેં કામ મૂકી દે પડતું બીજું.
એવું એમ ને? તો શું કે બિલાડી હું આગલે
લોહી પીધા રાખે, મારે રોયા રાખે.
મેળા નથી એટલે એમ જ હોય ને કામ મમ્મી?
ના, આયા જો રો ન થતું, ચોકડીમાં ભેગું આવવું હોય ને એટલે રોવું.
એવું હે, પાણી ચૂતું હોય તારે?
પાણી જોતું હોય, બીજું કઈ નહીં હોય.
એ ભેગી ચોકડી ન આવતે ને દેકારો કર્યો રાખે.
હે
એટલે અત્યારે સ્ટમ્પ ઉપર બેહાડે એટલે
આપણે ગામડે સારું, ગામડે એ ધૂળમાં રેખડા રાખે ને મજા કરે.
એ વાત સાચી, ગામડે વહી જવું જોઈએ હકીકતમાં.
ગામડું સારું.
હાલો વહી જાય ઓટાળા.
હા, આ તો ચોકડી પાણી ચૂતા રાખે, ઓલું ધોવું તો અહીંયા પાણી ચોકડા આવે, ઓલું તો ધૂળમાં રહીમાં રાખે ને મજા કરે.
એવું એમ ને?
એ મોટા થઈ જાય.
મોટા થઈ જાય, મોટા થઈ જાય. તો આવું છે ભાઈ, અમે મોટા થઈ ગયા, અમે ધૂળમાં રમીને જ મોટા થયા છીએ.
તમે મોટા. હા તો બસ.
હા, ધૂળમાં રમીને, ધૂળમાં જે રમવાની મજા નહીં એકેયમાં મજા ન હોય, કારણ કે મજા જ આવે. જો ચોમાસું હોય એટલે ખીલા કૂચ રમવાનું, પછી ઉનાળો એટલે ક્રિકેટ રમવા વહી જવાનું, અને દરરોજ બધાના માર ખાવાના ઘરમાં, મમ્મીના અને એના. એટલે આવું હતું અમે નાના હતા ને ત્યારે. તો સારું હાલો, જમવાનું બની ગયું છે તો આપણે જમી લઈ.
હવેની જનરેશન એવી થઈ ગઈ છે કે
મમ્મી કંઈક કહે.
રમવાનું બધું ભૂલાઈ ગયું છે.
હા,
રમવાનું બધું ભૂલાઈ ગયું છે. જો છોકરા ફેરિયા રમતા, ક્રિકેટ રમતા, મોય દાંડીએ રમતા, બધી સિઝન સિઝને રમતા. હવે રમવાનું ગયો, મોબાઈલ આવતા.
મોબાઈલ આવતા એમ ને, બ્લોગ બનાવવામાં જ ગયા હે.
બ્લોગ બનાવવામાં એ તો બ્લોગ તો બનાવે જ છે, પણ મોબાઈલ છોકરા બહુ જ હોવે, એટલે છોકરાને એમાં જ જીવન વયું ગયું.
જો
છોકરા શું બુઢા હોત બંડાના હોય.
એ વાત સાચી છે. એટલે મમ્મી આ બુઢાનું કીધું ને પપ્પા ઉપર કહે હો, કારણ કે મોબાઈલ લઈને હમણાં જો બેસી જાય, ઉઠીને તરત મોબાઈલ, ખાવા ટાણે મોબાઈલ, સવારના સિરા ત્યારે મોબાઈલ. એટલે આવું હે, મોબાઈલ છે ને બહુ લોહી પીતા બધા. હકીકતમાં મોબાઈલ બહુ વપરાય નહીં, સાચી સલાહ દઉં, છોકરા ન દેવા.
તો જો બે ભાઈ બહેન તેલ આગળ બેસી ગયા હતા ને હવે મારો ભાગ લેવો, હવે પડીકા લેવાની પ્રક્રિયા ચાલુ કર્યા છે. હવે પડીકા લેવા જા કાસો પડીકા લેવા જો હે ને હાલો એકલો જા ને. કા હજી ભાઈને રોડ ટપતા નથી આવતા, કારણ કે આપણે રોડ હાઈવે જરાક જેવો હોય ને એટલે.
તો જો અત્યારના આપણે જમવાના મેન્યુમાં છે ને ઇડલી સાંભાર પ્લાન કરી નાખ્યો છે, કારણ કે શું બનાવવાનું કન્ફ્યુઝન તો ઘણું હતું, કારણ કે મમ્મી પપ્પાની એક જગ્યાએ છે ને મોઢે ગયા હતા, તો મોઢે ગયા હતા ને તો હવે એ ઘરે આવે છે, તો આપણે ઇડલી સાંભારનો એ કીધું પ્લાન કરી નાખો. મમ્મીને એમ કીધું ખીરું લેતા આવજો, અને રવિને કંઈ હતા નથી એટલે એના માટે છે ને થોડાક સોહમે ભૂંગળા બટેકાનો શું કહેવાય વેન કર્યો હતો, તો ભૂંગળા બટેકા સાઈડમાં થોડાક બનાવી દઈશ. અને kriva જો મારી હારે રસોઈમાં હાયરો હાયરો જ હોય. અને દાળ આપણે જો બાફવા મુકાઈ ગઈ છે અને આ ચા જો ઢોયરા ઢોર થઈ અત્યારે. એ શું કરસ તું, આ શું કલસ? જો આને હાચવવી એટલે પાછી અત્યારે છે ને મેળે નથી ને તો બહુ કચકચ કર્યા રાખે, હચવાતી નથી. આમ જો બધું મારું કામ વધારે છે.
9:15, ઓલા 8:45 થઈ ગયા. ચોપડી જો તો હું ગયા મમ્મી, આજ કેવું થયું ખબર હતી? ઘરે આવતો તો હે કેવું થયું છે? મગજ આજ ફરી ગયો હતો ને તો પ્રજાપતિ સોસાયટીમાં ઘોડી છે ઊભી રહી ગઈ. હા, પ્રજાપતિ મળી ગયો.
પ્રજાપતિમાં વહી ગયો, જૂનું ઘર સાંભળી ગયું.
હા, એટલે હાચે કાકી કે ગાડી એ બાજુ જ ભરી ગઈ, એમ સીધો આયલો ગયો.
પછી
પછી પાછો રિટર્નમાં તો યાદ આવ્યું આ લેવાનો ફુદીનો લેવાનો હતો, એવું કર્યું.
તો ઘરે વયો ગયો છે.
ઘરે વયો ગયો હતો. શેરીમાં નથી મેં અહીંયા ક્યાં રહી ગઈ એવું થયું.
તો અહીંયા વિડીયો કરાય ને આપણું આ જૂનું ઘર એમ.
જૂનું ઘર. હે હે આજ એવું થયું.
મને તો હજી સાંભળે, મને બહુ ગમે અહીંયા.
સાંભળે એમ ને તો જો આ દાદા દીકરો જોઈ લે, બે બે ગયા. પપ્પા જો તો છોકરા એને બે જ જાય જો. હા, સો બંધ નથી કરવાનું અત્યારે નહીં, સાંજે સાંજે બંધ કરવાનું. હા, સાંજે બંધ કરવાનું. લે ભૂંગળા બટેટા દાદા દીકરા બે ખાય છે. અને અત્યારે આપણે જમવાનો પ્રોગ્રામ છે ભૂંગળા બટેટા પ્લસ ઇડલી પ્લસ શું હે બીજું? હે
ઇડલી સાંભાર ને ભૂંગળા બટેકા.
તો બોલ તો પાછું કે જોરથી બોલે તેમ પાછું બોલ.
તો મેં કીધું તો તમે મને ત્રાડું દઉં ને તમારા પર.
હા, એવું છે,
હા,
એ જો ચટ ચટ મહિને થાંભલા ઓટકવાનું ઓલું.
એવું. ચલો આખો દી વાય રસોડામાં જોઈ, રસોડામાં. હે
મારે કાના કા રસોડામાં જ રહેવાનું. કાલથી હે ને ભાઈ બોલ શું કહેવાય ઓસીકોન ગાડલું લઈને
એના જેવું એક ને અત્યારે લઈ દો.
અહીંયા જોઈ તો ઉઠીને પાછું રસોઈ કરવા માંડું, ઉઠીને પાછું રસોઈ કરું.
તે આવું છે ભાઈ, આખો દી રસોડામાં જ હોય, કારણ કે છોકરાનું જમવાનું બનાવવાનું હોય, સ્કૂલે મોકલવાના હોય, તો હાલ્યા જ રાખવાનું છે. તો હાલો જમી લઈ. ઇડલી સંભાર છે. પછી ખાવા પીવાનું મસ્તીનું રેડી થઈ ગયું. locho મારી દીધા komal અને મમ્મીએ બે.
મને ને પેલા ફોન.
મને કઈ ખબર નથી હો ભાઈ.
હા.
મને કઈ ખબર નથી, મેં લઈ આવી બધી વસ્તુ દઈ દીધી હતી. એને જી કરવું હોય, બટાટા થોડા બાફામાં હું શું કરું?
મારે એને ભૂંગળા બટેટા ખાવા હતા, તે હું ગામમાંથી એને ફુદીનો સ્પેશિયલ લઈ આવ્યો ને સિંગ લઈ આવ્યો. આ locho માં આવ્યો કેવો ખબર હે? અહીંયા ઘરે આવ્યો, જે ઘરે આવ્યો ને તો દાદા દીકરો બે ખાઈ જ ગયા. મારો અહીંયા આટલું બટેટું ન આવ્યું, બોલો. એટલે એવું હતું, komalના ધંધામાં ને કઈ ઘટે જ નહીં કોઈ દી.
એમાં હે ને મેં ગણતરી હે ને ભૂંગળા બટેકાની પપ્પાની ને સોહમની જ કરી હતી, કારણ કે મેં તમને ફોનમાં શું કીધું હતું કે ઇડલી સાંભાર આપણે કરવાના. ભૂંગળા બટેકાની વાત જ નથી.
ઇડલી સંભાર ને મને મગજમાં હતા જ નહીં. તે બપોરે બોલી હતી, આ છે ને ભૂંગળા બટેટા સોહમભાઈ ના ખાવા.
હા, એ બોલી હતી, પણ હે ને પણ ભૂંગળા બટેકા મને ને મમ્મીને ભાવતા નથી, એટલે હે ને ઇડલી સાંભાર કંઈક સાઈડમાં કરે.
પણ તો લોલો તો રહી ગયો.
ઈ કા દૂધમાં કાકડી બધું ખા.
અમે દૂધમાં કાકડી જ છું હકીકતમાં. એટલે આને દૂધમાં કાકડી આવે ગણી લે. દૂધમાં કાકડી હોય ને પાકું ને, હે પાકું ને
આ પીઝો બનાવીને રાખજો.
એમને ઈ હોય ઈ વચમાં વાત નાખતો તું.
હા, બોલો.
દૂધમાં કાકડી ને જો રે, દૂધમાં કાકડી વામી લાગશે કોક દી.
એમ એટલા ખાવામાં કીધું મેં, બીજું શું કીધું?
એ તો દૂધનો કાકડી બોલી ને મમ્મી, દૂધમાં કાકડી.
હા, ખાવામાં કીધું ને તમને.
હે
એ દૂધમાં કાકડી જ બોલી, એમ ન બોલે હો. દૂધમાં કાકડી નથી.
એ નો હાલ એ તમને આય ખાવું ન ખાવું, એટલે બધા જેને હાલે એ દૂધમાં કાકડી
દૂધ ટેસ્ટ તો અલગ હોય ને.
મિક્સ તો મિક્સ કરીને જ ખાધું.
મજા કર ને તું, હવાર બટેટા હું બાફી દઉં.
ના, મારે હવાર બટેટા ખાવાય ના.
તો કાલ
ભૂંગળા બટેટા
ખોટા ખોટા રિલાયન્સ ના બાટલા ભરવા એનો જ કાંઈ નહીં.
બપોર કર, બપોર કર દે.
ના, મારે ખાવા જ નથી, હવે પૂરું થઈ ગયું.
બપોરે કર.
હા, તો કાંઈ નહીં, કેન્સલ.
હા, તો આ
કામ ઉપાધિ કરાવ, હવા ડબરા સાફ જ હશે.
એ વાત સાચી. જો આટલું ભૂંગળાનું બચ્યું ને એટલે અરે હું તમને હે ને સવારે બતાવી, આમાંથી એક ભૂંગળું નહીં વધે.
હવા ડબરા સાફ જ હશે. કારણ કે આ ભાઈ ના હે ને આખો દી ચાલુ જ હોય ખાવાનું.
લેસન કરવા તો બેઠો છો.
એ તો હમણાં તમે ખીજાણા ને એટલે.
એવું હે. હા, તે આવું હે ભાઈ. એટલે હા ના, કંઈક એક locho મારી દે, કંઈક વાતો કરતો નથી કેમેરામાં. ભાઈ કીધું કહું કે આવો લોચા મારે છે એમ. તો આપણે જો હે ને આગલા વ્લોગ જોતા હતા ને, જે મારા પહેલા વ્લોગ, એ જોઈને મને અચરજ થતું હતું કે તું એ કામ કર, હા કર લે, કામ કર લે, મોબાઈલ ચાલુ કર લે.
હા, ચાલુ રાખો તમારું.
તે આગલા વ્લોગ જોતો હતો ને તો મેં આવા વ્લોગ બનાવતા હોય તો અત્યારે અને અત્યારે કેવો ફેર મેં જોયું તમે વ્લોગનો
એ મેં જોયો નથી, જોઈ લો ટીવી.
આગલા પહેલા શરૂઆતના કેવા વ્લોગ હે, હાલો આમ ગયા ને હાલો ફલાણો ગયા ને કા ઈ જ વસ્તુ કરતો આગલા વ્લોગમાં.
હા, એ શરૂઆતના બ્લોગ જોઈ લો. હા,
આગલો વ્લોગ તમે જોવો ને તો તમને દાંત આવતો, મને પોતાને અત્યારે દાંત આવે અચરજ આ બનાવતું. એ તો હરવે હરવે પ્રેક્ટિસ પડી ગઈ.
તો કાંઈ વાંધો નહીં. અને સોમભાઈ અત્યારે હુઈ ગયા છે. તો આજનો વ્લોગ અહીંયા થોડી સુધી. તો મળી છે કાલના નેક્સ્ટ વ્લોગ સાથે, એકદમ ફ્રેશ અને મસ્ત મજાના વ્લોગ સાથે. તો I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને મસ્ત મજાની કોમેન્ટ માં દે. તો બધાને જય શ્રી રામ, ગુડ નાઇટ, બધા ડેરાને રામ રામ, બાય બાય. તારે બાય બાય કરવું હોય એમાં કેવું લઈને બાય બાય કરો. આવતી રહે. હા, કર દે બાય બાય, કર દે પાછું.
હા, ભલે ને ભાઈ, કર દે.
કર દે, કર દે.
હાથમાં નાગરવેલના પાનનો લેપ કર્યો.
કર.
કર દે, હવે કર દે.
કર દે. નથી થયું હજી, હજી નથી થયું. ટાટા કર દે, ટાટા ટાટા કર દે, પછી બતાવો. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. આપણે 2-3 દિવસ.